જય ગિરનારી ભાઈ લોક. આજે મિત્રો વાત કરીએ તો અમુક અમુકના લોકોના પરિવારમાં જે દુઃખ ફાટ્યું છે, જે આ વાત કરીએ તો આજે એક સાથે નવ નવ લોકોના જીવ ગયા છે લીલી પરિક્રમાની અંદર. આ પહેલી વાર બન્યું છે, કારણ કે મિત્રો વાત કરીએ તો ભગવાન કોઈ દિવસ કોઈનો જીવ લેતો નથી, પરંતુ ભાઈ આ વખતે એક ઘટના ઘટી ગઈ છે. ત્યારબાદ લોકો છે મિત્રો લીલી પરિક્રમાની અંદર ભાઈ આવવાનું જ બંધ કરી ન દે તો સારું છે, કારણ કે મિત્રો લીલી પરિક્રમાની અંદર ભાઈ એટલી બધી ભીડો છે, તમે જોઈ શકો છો કે કેવી રીતે ભાઈ હું પોતે મિત્રો ત્યાં જઈને ફરીને આવ્યો છે. કારણ કે મિત્રો એ તો એને ખબર હોય કે જે લીલી લીલી પરિક્રમાથી ફરીને આવ્યો હોય, કારણ કે જે લીલી પરિક્રમા ફરીને આવે ને તે બીજા દિવસે નામ પણ ન લે કે હું ફરી વખત લીલી પરિક્રમા કરવા જઈશ. પરંતુ મિત્રો વાત કરીએ તો આવતા વર્ષ ભાઈ ફરી વખત તે જ એમ કહે છે કે મારે ભાઈ લીલી પરિક્રમા જવું છે. આ છે ભગવાનની દયા. તો ખાસ કરીને મિત્રો કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું બિલકુલ ભૂલ ભૂલવાનું નથી. અને ઘણી બધી મારે વાતો પણ કહેવી છે, જેમાં મિત્રો દીપડા બાબતે ઘણા બધા લોકો કમેન્ટ કરી રહ્યા છે કે શું મિત્રો વાત કરીએ તો આ વખતે પણ આ ગિરનારની અંદર ભાઈ એમ તો દીપડાઓ જોવા મળ્યા હતા. તો ખાસ કરીને સૌથી પહેલાં વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ અને મિત્રો મોજેદાર ફરવાના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હશે. વાત કરી તો આ વખતની લીલી પરિક્રમા ભાઈ તમારો ભાઈ પણ ગયો હતો અને ઓલરેડી ઘણા બધા નીચે વીડિયો અપલોડ કરી દીધા છે. ચેનલમાં જઈને તમે જોઈ શકો છો કેવી રીતે મેં તમામ એમ તમામ માહિતીઓ ઘર બેઠા તમને તમામ નાગો નાગા સાધુઓના દર્શન પણ કરાવ્યા છે. તો ભાઈ નીચે જઈને આપણી ચેનલમાં તમે ચેક કરી શકો છો અને વીડિયો જોઈ શકો છો. આગળ મિત્રો આપણે ચર્ચા કરીએ દીપડા વિશે. ઓલા વખતે તમને બધા લોકોને ખબર છે કે એક દીકરીને દીપડાએ ફાડી ખાધી હતી, ત્યારબાદ લોકો છે એ મિત્રો ડરી રહ્યા હતા આ વખતે કે લીલી પરિક્રમા આવું થશે ભાઈ. તો આ વખતે ભાઈ એવું નથી. ગુજરાતની પોલીસ વન વિભાગ જે વન વિભાગની ટીમ છે તેને પૂરી એટલે પૂરી ભાઈ એમ કીધું સુરક્ષા રાખવામાં આવી હતી. જેમાં આપણે વાત કરીએ તો કોઈપણ પ્રકારનો ભાઈ દર્શન થયા નથી દીપડાના. જે આ વાત કરીએ તો ઘણા બધા લોકો વીડિયો અપલોડ કરી રહ્યા છે કે આ છે તે છે ફલાણું છે, પણ એવું નથી ભાઈ. દીપડાઓ આ વખતે મિત્રો મને નથી લાગતું કે કોઈને પણ જોવા મળ્યા હોય, કારણ કે વન વન વિભાગની જે ટીમ છે ને તે ત્યાં કડી એમ કીધું સુરક્ષા રાખીને બેઠી હતી. બાકી આ વિડીયોને બને એટલો શેર કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આ હતા દીપડાના સમાચાર. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. વીડિયો સારો લાગ્યો તમારા તમામ વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દેજો, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ અને સૌથી પહેલાં તમને બધા લોકોને મજેદાર વીડિયો જોવા મળી જતા હશે. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.